સુઈ ગામમાં ચોવીસ કલાકમાં સોળ ઇંચ વરસાદ વરસી જતા જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. નળાબેટનું સૂકું ભટ્ટ રણ ગુગવતા દરિયામાં ફેરવાઈ ગયું હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. આખા ગુજરાતમાં સાર્વત્રિક ભાદરવો ભરપૂર દેખાઈ રહ્યો છે, ત્યારે હવે આગામી દિવસોમાં વરસાદ ખમૈયા કરે છે કે પછી વરસાદનું જોર હજુ પણ વધે છે, આ અંગે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતો શું આગાહી કરી રહ્યા છે, બધી જ વિગતો મેળવ્યા અહેવાલમાં. જય હિન્દ, બીએસ નાઇન ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. આમ તો ગુજરાતમાં વરસાદનું જોર ઘટ્યું છે, પરંતુ આજના દિવસે ચાર જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે દસ જિલ્લાઓ એવા છે જ્યાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજના દિવસે કચ્છ, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં છૂટાછવાયા સ્થળો પર ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે. આ સિવાય દસ જિલ્લા અને કેન્દ્રશાસિત પ્રદેશો માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં કેટલાક સ્થળો પર ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આપણે આમાં જોઈ શકીએ છીએ કે દરિયાકાંઠાના વિસ્તારથી લઈને ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે ત્યાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યારે કચ્છની આસપાસનો જે વિસ્તાર છે ત્યાં માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે ત્યાં વરસાદની જે શક્યતા છે એ ખૂબ ઓછી જણાઈ આવી રહી છે. ગુજરાતના માથે ફરતી થયેલી મજબૂત સિસ્ટમની અસર રાજ્યમાં પાછલા ચોવીસ કલાકમાં જોવા મળી હતી. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા સહિતના જિલ્લાઓમાં તોફાની વરસાદ જોવા મળ્યો હતો, જ્યારે સિસ્ટમ વિખેરાતા વરસાદના જોરમાં હવે ઘટાડો થયો છે. અમદાવાદ, ગાંધીનગર સહિત મધ્ય ગુજરાતના ભાગોમાં પણ રવિવારે લગભગ આખા દિવસ દરમિયાન વરસાદ રહ્યો હતો. સવારના છ થી આઠ વાગ્યા દરમિયાન આજે કચ્છના રાપરમાં દોઢ ઇંચથી વધુ વરસાદ અને બનાસકાંઠાના ભાભરમાં એક ઇંચથી વધુ વરસાદ વરસી ગયો છે. સાથે જ સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા, પોશીના, વિજયનગર તાલુકામાં સ્કૂલો બંધ રાખવાનો નિર્ણય લેવાયો છે. રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદી માહોલ જામશે, જેમાંથી ખાસ કરીને આગામી ત્રણ દિવસ રાજ્યમાં ભારે વરસાદની શક્યતા છે. ત્રણ દિવસ બાદ રાજ્યમાં વરસાદનું જે જોર છે એ ઘટશે. ગઈકાલે ગુજરાતભરમાં મેઘમહેર જોવા મળી હતી, ત્યારે હળવદમાં આવેલ બ્રાહ્મણી ડેમ એક અને બે છલોછલ ભરાઈ ગયા છે. ગોલાસણ ગામ પાસે આવેલો બ્રાહ્મણી ડેમ એકમાંથી આઠસો એકોતેર ક્યુસેક પાણીની આવક અને જાવક નોંધાઈ છે. ડેમ ઓવરફ્લો થતા હેઠવાસના ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે, જેમાં ગોલાસણ, પાંડાતીર્થ, સુંદરગઢ, સિરોઈ સહિત પંદર ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. બ્રાહ્મણી ડેમ એક ભરાઈ જતા બ્રાહ્મણી બે માં પાણીની આવક થઈ છે.
એ સિવાય સાબરકાંઠામાં પણ સાબરકાંઠાના પોશીના, ખેડબ્રહ્મા અને વિજયનગર પંથકમાં ભારે વરસાદની આગાહી બાદ જિલ્લા કલેક્ટરે જિલ્લા શિક્ષણ અધિકારીને શાળાઓ બંધ રાખવા માટે આદેશ આપ્યો હતો, જે અંતર્ગત આ વિસ્તારમાં આવેલી પ્રાથમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓ અને આંગણવાડી કેન્દ્રો સોમવારના દિવસે બંધ રાખવા માટે રાજ્ય અધિકારીઓ દ્વારા સૂચના આપવામાં આવી છે. અંતરિયાળ વિસ્તારોમાં બાળકોના સલામતીના હેતુથી શૈક્ષણિક કામગીરી રોકી દેવામાં આવી છે. જિલ્લાના નદી નાળા જે છે એ ભયજનક સપાટી પર વહેવા લાગ્યા છે અને જળાશયોમાં પણ સતત પાણીની આવક નોંધાઈ રહી છે. છેલ્લા બે દિવસથી વરસી રહેલા અવિરત વરસાદે જિલ્લાના સામાન્ય જનજીવનને પ્રભાવિત કર્યું છે. જિલ્લા વહીવટી તંત્ર અને આપત્તિ વ્યવસ્થાપન તંત્ર તમામ યોગ્ય તકેદારીના પગલાં લઈ રહ્યું છે અને લોકોને પણ અનાવશ્યક મુસાફરી ટાળવા માટે સૂચના આપી દેવામાં આવી છે. સુરેન્દ્રનગરની વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદી માહોલ સતત ત્રીજા દિવસે પણ યથાવત રહ્યો છે. વરસાદી સિસ્ટમના પગલે જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. ચોટીલા અને દસાડામાં બે ઇંચ વરસાદ ખાબક્યો છે, જ્યારે ધ્રાંગધ્રા, લખતર, વઢવાણ, લીંબડી, ચુડા, થાનગઢ અને મૂળી સહિતના વિસ્તારોમાં પણ એક ઇંચ જેટલો વરસાદ છે નોંધાયો છે. અવિરત વરસાદના કારણે ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. ખાસ કરીને દસાડા, મૂળી અને ચોટીલા પંથકમાં ખેડૂતોને સૌથી વધુ નુકસાન વેઠવું પડ્યું છે. ખેતરમાં ઉભા પાક પાણીમાં ગરકાવ થતા ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા છે. જિલ્લામાં વાતાવરણમાં ભેજ અને પવનની સાથે વીજળીના ચમકારાઓ પણ જોવા મળ્યા છે, જેના કારણે જનજીવન જે છે એ પ્રભાવિત થઈ ગયું છે. બનાસકાંઠાની વાત કરીએ તો બનાસકાંઠામાં છેલ્લા ચોવીસ કલાકથી મેઘરાજાએ ભૂક્કા બોલાવ્યા છે. સુઈ ગામમાં સૌથી વધુ સોળ ઇંચ, ભાભરમાં તેર ઇંચ, વાવમાં બાર ઇંચ અને થરાદમાં અગિયાર પોઈન્ટ તોતેર ઇંચ વરસાદ પડ્યો છે. જિલ્લાના અન્ય તાલુકાઓમાં પણ ધોધમાર વરસાદ સાથે ભારે પવન, ગાજવીજ અને વીજળીના ચમકારાઓ પણ જોવા મળી રહ્યા છે, જેના કારણે લોકોને ભારે તણાવનો સામનો કરવો પડી રહ્યો છે. ભારે વરસાદની આગાહી વચ્ચે સલામતીને ધ્યાનમાં રાખીને શાળાઓ બંધ રાખવાનો નિર્ણય પણ લેવામાં આવ્યો છે. વરસાદી તોફાનના કારણે અનેક વૃક્ષો ધરાશાયી થઈ ગયા છે. ખેતરો પાણીમાં ગરકાવ થતા બેટમાં ફેરવાઈ ગયા છે. ઘણા ગામડાઓમાં ફરીથી બે હજાર સત્તરના પૂર જેવી સ્થિતિને યાદ તાજી થઈ ગઈ છે. ખાસ કરીને સરહદી નડાબેટ વિસ્તારમાં રણસાગર બની ગયું છે. ભારે પવન સાથે વરસાદે ઘણા ગામડાઓમાં વિનાશ વેર્યો છે. રસ્તાઓ બંધ થઈ ગયા છે, ઘરોમાં પાણી ભરાઈ ગયા છે અને વીજ પુરવઠા પણ ખોરવાઈ ગયા છે. જો કે ગઈકાલની સરખામણીએ આજથી વરસાદમાં ઘટાડો થયો છે અને તેની અસર પણ દેખાઈ રહી છે. આજે અમુક વિસ્તારો એવા છે જ્યાં આકાશ સ્વચ્છ છે અને ઘણા ભાગોમાંથી વરસાદનું જોર જે છે એ ઘટી ગયું છે. હવામાન વિભાગે કરેલી આગાહીમાં રવિવારની સરખામણીમાં સોમવારે વરસાદનું જોર ઘટ્યું છે, જ્યારે મંગળવારે તેમાં હજુ પણ ઘટાડો થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાત પર સાયક્લોનિક સર્ક્યુલેશનની જે અસર હતી તેમાં ઘટાડો થતા વરસાદનું જે જોર છે એ પણ ઘટતું દેખાઈ રહ્યું છે. નવમી સપ્ટેમ્બર માટે કરવામાં આવેલી આગાહીમાં માત્ર બે જિલ્લા અને કેન્દ્ર શાસિત પ્રદેશો માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં કચ્છ, વલસાડ તથા દમણ અને દાદરા નગર હવેલીનો સમાવેશ કરવામાં આવ્યો છે.
જ્યાં છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલા માટે કહી શકાય કે આવતીકાલથી મેઘરાજા ગુજરાતની અંદર ખમૈયા કરશે અને ગુજરાતમાં વરસાદનું જે જોર છે એ ઘટશે. હવામાનને લગતા વધુ સમાચાર સાથે ફરી મળીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ટીવી ન્યૂઝ. નમસ્કાર.